રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર અને ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા સાત સુરોના સરનામે જાણીતા ગુજરાતી અને હિન્દી ગીતોનો જલસો યોજાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર અને ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા સાત સુરોના સરનામે જાણીતા ગુજરાતી અને હિન્દી ગીતોનો જલસો યોજાયો હતો, જેમાં જાણીતાના અતીત કાપડિયા અને તેઓની team Alap centre for music દ્વારા વિવિધ ગુજરાતી અને હિન્દી ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આ સંગીત જલસોમાં યુપીએલના executive director Ashok Panjwani, Engineers India Limited director અને બીડીએમએના પૂર્વ પ્રમુખ હરીશ જોશી, લઘુ ઉદ્યોગ ભારતીના પૂર્વ પ્રમુખ બળદેવ પ્રજાપતિ તેમજ આગેવાન નરેશ પુજારા, રોટરી ક્લબના પ્રમુખ સુનિલ નેવે, સેક્રેટરી બલકેશ પટેલ સહિત સંગીત પ્રેમિકો ઉપસ્થિત રહ્યા હતા.
સંગીતના સૂર રેલાવતું હોય અને આગળ વધતું હોય તો એનાથી વધારે આનંદની વાત કઈ હોઈ શકે? અને સંગીત એ શ્વાસ છે, આપણે બધા જાણીએ છીએ. કમનસીબી એવી છે કે પંડિત ઓમકારનાથ ઠાકુરના ભરૂચની અંદર ખરેખર સંગીતનો જબરદસ્ત માહોલ હોવો જોઈએ, પણ એ નથી. અને એટલે જ્યારે my liveable શબ્દ જ્યારે બોલ્યા ને ત્યારે હું માથું ખંજવાળતો હતો, કારણ કે એ નામ દેવા જેવું નથી અત્યારે. કારણ કે જે અપેક્ષાથી જે શરૂ કર્યું હતું એમાં ધાર્યા પરિણામો લાવી ન શકાય, કારણ કે સરકાર જોડે કામ કરવાનું એટલે my God, બહુ ભગીરથ કામ છે, જાણે બહુ મોટો માઉન્ટેન ટ્રેકિંગ કરતા હોય ને એવું કામ છે. અને એમાં પણ એવું થયું. અને જ્યારે ઘણા બધા કાર્યક્રમો થતા હતા ત્યારે અતિકભાઈની ઈચ્છા હતી કે એક કાર્યક્રમ માય લિવેબલમાં થાય, અને એમાં એ એક ભલામણ કરી હતી અને એક સુંદર કાર્યક્રમ થયો હતો. હું પણ એમાં જો કે ઉપસ્થિત નહોતો રહી શક્યો. એટલે અંકલેશ્વરમાં જે વાઇબ્રન્સી સંગીત ક્ષેત્રે છે, દાખલા નરેશભાઈ એ ગાના લવર્સ ક્લબ અને વાઇબ્રન્ટ અને જીવંત રાખી છે, એટલે કેટલા બધા લોકો એ પ્રકારે સંગીતની સાથે જોડાયેલા છે. કેટલા બધા ક્લાસીસ અહીંયા આપણા અંકલેશ્વરની અંદર પણ ચાલે.
પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું, હું તેજ ઉછીનું લવ નહીં, હું જાતે બળતું ફાનસ છું, નરેન્દ્ર મોદી. કલાકાર અતીતે ઉપરનું ગીત પણ નરેન્દ્ર મોદીની 73મી વર્ષગાંઠે મોદીજીએ લખેલી કવિતા પર સંગીત કોમ્પોએ કર્યું હતું.
પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું.
પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું.
હું તેજ ઉછીનું લઉં નહીં, હું તેજ ઉછીનું લઉં નહીં.
હું જાતે બળતું ફાનસ છું. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. ઝળહળાનો મોહતાજ નથી, મન મારું અજવાળું પૂરતું છે.
ઝળહળાનો મોહતાજ નથી, મને મારું અજવાળું પૂરતું છે.
અંધારાના વમણને કાપે કમળ તેજ તો સ્ફૂરતું છે.
અંધારાના વમળને કાપે કમળ તેજ તો સ્ફૂરતું છે.
ધુમ્મસમાં મને રસ નથી, હું ખુલ્લો અને નિખાલસ છું.
ધુમ્મસમાં મને રસ નથી, હું ખુલ્લો અને નિખાલસ છું.
પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું.